રાંદેર ઉગત નહેર પાસે આવેલી the radiant international સ્કૂલમાં રાંદેર, અડાજણ, પાલ, અમરોલી અને ઉત્રાણ પોલીસના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાંદેર, અડાજણ, પાલ, અમરોલી અને ઉત્રાણ પોલીસના તમામ પોલીસ કર્મીઓ, જાહેર જનતાએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. આ રક્તદાન દર મહિને પોલીસ તંત્ર દ્વારા અલગ અલગ સ્થળો પર કરવામાં આવે છે. આ રક્તદાન પોલીસ દ્વારા દત્તક લેવાયેલા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે કરાય છે. આ રક્તદાન કેમ્પમાં 1500થી વધુ રક્તની યુનિટ એકત્ર કરાઈ હતી. તાજેતરમાં શહેરની પ્રતિષ્ઠિત શાળા the radiant international school Adajan અને સુરત સિટી પોલીસના સંયુક્ત ઉપક્રમે તારીખ 22/6/2025 ને રવિવારના રોજ સુરત શહેરમાં થેલેસેમિયાથી પીડિત બાળકો માટે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય થેલેસેમિયાગ્રસ્ત બાળકોને નિયમિત રક્ત મળી રહે તે સુનિશ્ચિત કરવાનો હતો. આ કાર્યક્રમમાં શાળાના ઉપપ્રમુખ જિગ્નેશભાઈ માંગુકિયા અને મેનેજિંગ ડાયરેક્ટર કિશનભાઈ માંગુકિયા દ્વારા સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શનને ધ્યાનમાં રાખી મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પથદર્શક તરીકે સુરત પોલીસ અધિક કમિશનર રાકેશ બારોટના નેતૃત્વ હેઠળ ઝોન 5માં સમાવિષ્ટ પોલીસ સ્ટેશન રાંદેર, અડાજણ, જહાંગીરપુરા, અમરોલી અને ઉત્રાણના પીઆઈની ટીમ તેમજ સમાવિષ્ટ સ્થળોને આવરી લઈ જાહેર જનતા અને શાળાના 9000 વિદ્યાર્થીના માતા પિતાને ઉત્સાહભેર ભાગ રક્તદાનમાં લેવડાવરાવ્યો હતો. થેલેસેમિયા એક એવો રોગ છે જેમાં દર્દીના શરીરમાં પૂરતું લોહી બનતું નથી, જેના કારણે તેમને વારંવાર લોહી ચડાવવાની જરૂર પડે છે. આ કેમ્પ દ્વારા એકત્ર કરવામાં આવેલું રક્ત થેલેસેમિયાના બાળકોની સારવાર માટે ઉપયોગી થશે. આ પ્રસંગે શાળાના કેમ્પસ ડાયરેક્ટર, આચાર્યગણ અને 600થી પણ વધુ શિક્ષકગણ દ્વારા જાહેર જનતા અને વાલીઓને જણાવ્યું હતું કે આપણે સૌએ સાથે મળીને થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મદદ કરવી જોઈએ. રક્તદાન એ મહાદાન છે અને દરેક સ્વસ્થ વ્યક્તિએ વર્ષમાં એકવાર રક્તદાન અવશ્ય કરવું જોઈએ.
પોલીસ તરફથી ઝોન વાઇઝ દર મહિને જો એક બ્લડ ડોનેશન કેમ્પના આયોજન કરવામાં આવે છે, જેમાં સુરત પોલીસના સાથે સાથ અમારી જો પ્રજા હોય છે, આ બધા મળીને જો બ્લડ ડોનેટ કરે છે. આ તમામ બ્લડ જો અમારા થેલિસેમિયાથી પીડાતા જો અમારા નાના દીકરા દીકરીઓ છે એના માટે આપવામાં આવે છે. જો એ આજે 13 જેટલા બ્લડ બેન્કો, જેમાં તમામ સરકારી અને પ્રાઇવેટ બ્લડ બેન્કો છે, એની અહીંયા જે ટીમો છે જો એ, અને લગભગ અમારા લોકોનો ટાર્ગેટ છે કે કરીબ 1500થી વધુ બ્લડની યુનિટ ભેગી થાય જોઈએ. અને છેલ્લા લગભગ 2 વર્ષમાં જો ડીસીપી ઝોન 5 મિસ્ટર રાકેશ બારોટના નેતૃત્વમાં અહીંયા લગભગ જો એ 10મા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન છે, જેમાં 10,000થી વધુ યુનિટો અત્યાર સુધી આપવામાં આવી છે. તો આ યુનિટ તમામ અમારા થેલિસેમિયાથી પીડાતા બાળકો માટે જશે. અને સૌથી સારી વાત છે કે અમારા બહેનો તરફથી કે બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યા છે. જો એ.
ભાઈઓ તો કરતા હોય છે, પ્લસ બહેનો બી કરે છે. આ બી બીજા લોકો માટે એક પ્રેરણાદાયક બાબત છે કે લોકો આવે, વધુ માત્રામાં આવે, કે આ સમય એવું છે, આ મહિનાઓ એવું છે કે વધુમાં વધુ જો અમારા બ્લડના જરૂરત બ્લડ બેન્કોને પડે છે જો, તો રેડિયન્ટ સ્કૂલના આ પ્રાંગણમાં આ આયોજન કરવામાં આવેલા છે. આજ રજાના દિવસ હોવા છતાં તમામ ટીચર્સ વગેરેની સ્ટાફ બી અમારા સાથે જો મદદમાં છે, એના હું આભાર માનું છું. જો સાથોસાથ તમામ એવા આયોજકો, તમામ 13 બ્લડ બેંક અને એના સ્ટાફ, અમારા પોલીસ સ્ટાફ જો લોકો ડોનર, તમામ લોકો આ પ્રકારના સેવા અમે સુરતમાં કરતા રહીએ. બધાને ખબર છે કે સુરત દાનમાં સર્વપ્રથમ જો પૂરા દેશમાં હરદમ પ્રથમ રહે છે. ચાહે જો આંખો કા નેત્રદાન હોય, ચાહે જો અંગના દાન હોય, જો બોડીના દાન હોય અને રક્તદાન. રક્તદાનમાં બી અમે લોકો ઇન્ડિયામાં સૌથી સૌથી આગળ રહીએ છીએ. જો એના જો પ્રેરણા લઈને જો આજના એ આયોજન છે અને અમે ઉમ્મીદ રાખીએ છીએ કે અમારા થેલેસીમિયાથી પીડાતા બાળકોના શારીરિક સ્વસ્થતા જળવાતા રહેશે અને કોઈ દિવસ એના બ્લડના કમી નહીં થશે, એવા અમારા સુરતના નગરજનો અને અમારા જો પોલીસ સ્ટાફ જો અમે લોકો જે પ્રતિબદ્ધ છીએ જો. અને ફરીથી અમારા મીડિયાના મિત્રો, જો આપના થકી જ આ બધા આ પ્રચાર પ્રસાર થાય છે, જેથી બીજા જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ થાય તો વધુમાં વધુ લોકો આવે છે. તો આપને બી ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
મારું નામ કિશન માંગુકિયા છે, the Radiant International School managing director.
આજે શું કાર્યક્રમ આપણે ત્યાં રાખવામાં આવ્યો?
આજરોજ સુરત સિટી પોલીસ અને the radiant international સ્કૂલના સહયોગથી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે.
કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
કાર્યક્રમમાં પોલીસ હેડ આપણા સીપી સાહેબ, ડામોર સાહેબ છે, બારોટ સાહેબ છે, સંપૂર્ણ પોલીસ ઝોન 5ની સંપૂર્ણ ટીમ અને the radiant international સ્કૂલના સહયોગથી આ બ્લડ ડોનેશનને ખૂબ સારી રીતના પાર પાડવાની કોશિશ થઈ રહી છે. આજે જનરલી દર વર્ષે અમે બ્લડ ડોનેશન કરતા હોઈએ સુરત સિટી પોલીસની સાથે રહીને.
ઉદ્દેશ્ય શું છે?
આ કાર્યક્રમ કરવાનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે, જેને દર મહિને 2થી 3 બોટલની બ્લડની જરૂર પડતી હોય છે, તો એવા બાળકો માટે આ પ્રોગ્રામ કરીએ છીએ. લાસ્ટ યર અમે 2200 જેટલી બોટલ એક દિવસમાં ભેગી કરી હતી. આ વર્ષે અમારો 3000થી 3500નો ટાર્ગેટ છે.
સારું છે.
જનરલી જે લોકો બ્લડ આપતા હોય છે એ લોકોને કહેવું નથી પડતું, સામેથી જ આવી જાય છે. પ્લસ અમારા 9000 જે પેરેન્ટ્સ છે એને પણ અમે અલગ અલગ ટાઈમિંગ વાઇઝ જાણકારી આપેલી છે, જેથી એ લોકો આવી શકે. પ્લસ ઝોન 5ના તમામ મોટા વરાછાથી લઈને અડાજણ ઉત્તરાયણ સુધી તમામ લોકો જે છે એ આ કાર્યક્રમમાં જોડાયા છે.
આપણે શું આપી રહ્યા છે?
રક્તદાન જે કરે છે એના માટે આ વખતે જ્યારે સુરત સિટી પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસનો એક ચેન ચલાવવામાં આવતી હોય છે, ત્યારે એ લોકોને એસબીઆઈ તરફથી હેલ્મેટનું ડોનેશન પણ આપવામાં આવે છે, જેથી લોકો મોટિવેટ થાય અને બ્લડ ડોનેટ કરે.
આપણે શું?
થેલેસેમિયા જે ગ્રસ્ત બાળકો છે એમના માટે બ્લડ ડોનેટ કરીએ. પ્લસ આ બ્લડ એક એવું વસ્તુ છે જેમાં તમને કોઈ પણ પ્રકારનો કોસ્ટ લાગતો નથી. તમે સેવાકીય પ્રવૃત્તિ ઘરે બેઠા અથવા તો કોઈ બી બ્લડ બેંકમાં કે કોઈ બી સેવાકીય ટ્રસ્ટમાં જઈને તમે કરી શકો છો. તો આવા બાળકો માટે તમે બ્લડ ડોનેટ કરો.
Radiant.
The radiant international school હર હંમેશ સુરત સિટી પોલીસની સાથે છે, પ્લસ પોલીસ અમારી સાથે છે અને પોલીસની સાથે કોઈ પણ સેવાકીય કાર્ય હશે એમાં અમે હર હંમેશ અમે આગળ રહેશું.
મારું નામ Ashish Vaghani, Campus Director, The Radiant International School.
Sir, આજે કઈ પ્રકારનો આપણે કાર્યક્રમ છે સ્કૂલ?
આજે સુરત શહેર પોલીસ કમિશનર ઝોન 5ની જેટલી પણ પોલીસ સ્ટેશન છે એ બધા અને the radiant international સ્કૂલના સહયોગથી થેલેસેમિયાગ્રસ્ત બાળકોના માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
સર, આપણે
મુખ્ય ઉદ્દેશ એવો છે કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે જેમને મહિનામાં બે વાર લોહીની જરૂર પડતી હોય છે, આવા બાળકોને સમયસર લોહી મળી રહે, જેના કારણે એના પરિવારને અને બાળકને કોઈ પણ પ્રકારનું દુઃખ સહન ના કરવું પડે અને ઇઝીલી એમને આ વ્યવસ્થા ઊભી થાય એ બાબતે આ વારંવાર કરવામાં આવે છે. ગયા વર્ષે અમારી 2200 બ્લડ બેગ જેવી કલેક્શન થયું હતું. આ વર્ષે અમે એવું વિચાર્યું છે કે 2200 કરતાં પણ વધારે બ્લડનું એકત્રીકરણ કરીએ અને થશે.
આમાં વાલ રહે છે આપણી સાથે.
અમારા વાલીઓનો ખૂબ જ પોઝિટિવ સહયોગ રહ્યો છે આમાં. ગયા વર્ષે પણ બહુ સારો સહયોગ રહ્યો હતો. પોઝિટિવલી વાલીઓએ અગાઉથી અમને જણાવી દીધું હતું કે અમે 9 વાગે આવશું, અમે 10 વાગે આવશું, અમે 12 વાગે આવશું. એટલે અમારા જે અલગ અલગ વાલીઓ જે અલગ અલગ બોર્ડમાં છે, બધાએ બધા શિક્ષકોને અથવા પ્રિન્સિપાલોને સામેથી ફોન કરીને જણાવી દીધું હતું કે અમે લોકો અમારા આ સમયમાં અમે પહોંચી જશું અને ખાસો એવો સપોર્ટ રહ્યો હતો. સુરત શહેરના શહેરીજનોને એવો હું મેસેજ પાઠવીશ કે સુરત શહેર પોલીસ સદા માટે આપણા બધાની સુરક્ષા માટે આવા બધા સામાજિક કાર્ય કરે છે. અમે શાળાકીય કાર્ય પણ આવા સેવાકીય કાર્ય કરીએ છીએ, તો આપ પણ આવા બધા જે કાર્ય થાય છે એમાં પોઝિટિવલી અને એક ઉમદા અને ઉર્જા સાથે સહયોગ આપો અને આપ સબ આપો જ છો અને આગળ પણ આવા બધા કાર્યક્રમ કરતા રહો અને કરો. Thank you.